મંગળ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાયનુપ. બોલો swaminarayan ભગવાનની જય, હરિ કૃષ્ણ મહારાજની જય. લોયાના દરબાર સુરાખાચર, એમની પરિસ્થિતિ આર્થિક રીતે ખૂબ નબળી હતી. ઘરમાં માંડ ખાવાના દાણા હોય એ લોયા નાગડકા છોડી એમનું મામાનું ગામ ઇંગોરાળા એ ઘરની સામગ્રી ગાડામાં ભરીને આવેલા. ત્યાં શ્રીજી મહારાજ પધાર્યા, મહારાજનું દર્શન થયું. એ પૂર્વના મુક્ત આત્મા હતા. એ પોતાના પ્રેમી ભક્તને મહારાજ ઓળખી ગયા ને મહારાજે એમને આજ્ઞા કરી કે તમે લોયા નાગડકા પાછા જાઓ, તમારું દારિદ્રપણું દૂર થશે, અમે થોડા સમયમાં લોયા આવશું. સુરાખાચર પરિવાર સાથે લોયા આવ્યા અને મહારાજ ત્યાંથી કારિયાણી થઈ અને લોયા પધાર્યા. મુક્તાનંદ સ્વામી વગેરે થોડા સંતો સાથે મહારાજ પ્રથમ લોયા પધાર્યા છે. સુરાખાચરે મહારાજનું સ્વાગત કર્યું છે. ઉતારા થયા. ભગવાન બહુ દયાળુ છે, આ પોતાના ગરીબ ભક્ત છે, એમનું કલ્યાણ કરવા માટે, એમને સુખી કરવા માટે મહારાજ એમની ઘરે પધાર્યા છે. ભગવાન મોટા સાધુ એ કોઈનું લેવા માટે જતા નથી, એ આપવા માટે જતા હોય છે.
મહારાજ ત્યાં પધાર્યા. સવાર સાંજ સભા થાય, કથા કીર્તન વગેરે થાય. એકવાર સુરા ખાચર મહારાજને જમાડી અને પોતે ઘરમાં જમવા માટે બેઠેલા. મહારાજ બહાર ઓસરીમાં ઢોલિયા ઉપર વિરાજમાન હશે. મુક્તાનંદ સ્વામી વગેરે સંતો બેઠા હતા. સુરા ખાચરે જમતા જમતા એવું બોલ્યા, આંગણામાં એક કાળુડી કૂતરી આવી હશે, એ ભૂખી થઈ હશે. સુરા ખાચર ઘરના દરવાજામાંથી એમને દેખે ફળીમાં એ કૂતરી પૂંછડી પટપટાવતી હતી. વળી આળોટીને આમ બે પગથી બે પગથી પેટ દેખાડે કે હું ભૂખી છું, મને કંઈ ખાવા આપો. કૂતરા ઘણીવાર એવી રીતે આમ ચાપલુદી કરતા હોય. એ જોઈ સુરા ખાચર એવું બોલ્યા, રે કાળુડી, તું પૂંછડી ટડપડ ટડપડ કર્યા કર, પણ હું બટકું રોટલોય નહીં નાખું. અમે પણ આ કુંવરજી વાણિયાને ત્યાંથી કઢારે દાણા લઈ આવી છીએ, એમાં તને ક્યાંથી દઈ, તું એની શેરીમાં જા. આવું સુરા ખાચર મહારાજ સાંભળે એમ જમતા જમતા બોલ્યા હશે. સુરા ખાચર જમી અને મહારાજ જ્યાં બિરાજમાન હતા ત્યાં આવ્યા. ઢોલિયા પાસે મહારાજના ચરણમાં નીચે બેઠા. મહારાજે કીધું, દરબાર, તમે જમતા જમતા શું બોલતા હતા? એટલે સુરા ખાચરે વાત કરી, મહારાજ, અમે આમ ગામ ધણી દરબાર કહેવાય, પણ તમે તો જાણો છો મહારાજ મારી પરિસ્થિતિ. અમે રાત્રિને સમયે વાણિયાને ત્યાંથી ઉછીના દાણા લઈ આવી અને કઢારે દાણા લઈ આવ્યા એમ કહેવાય. દિવસે લાવે તો બીજાને ખબર પડે તો એ બરોબર નહીં.
એટલે મહારાજ એ કૂતરીને મેં કીધું કે ત્યાં એ કુંવરજી વાણિયાની શેરીમાં જા, ત્યાં તને બટકું રોટલો મળશે, અહીંયા કંઈ મળશે નહીં. અમે તો કઢારે દાણા લઈ આવી છે. મહારાજે કીધું, દરબાર, એ આજથી તમારો કઢારો ગયો, હવે તમારે માગવું નહીં પડે. મહારાજ બહુ દયાળુ છે. પોતાના વિશ્વાસુ ભક્તને સુખી કરવા માટે જ મહારાજ લોયા પધારેલા. આ swaminarayan ભગવાનનો દયાનો અવતાર કહેવાય છે. એમણે ગુરુ પાસેથી બે વરદાન માગ્યા ગાદીએ બેઠા ને એ જ દિવસે, કે અમારા આશ્રિત એના ભાગ્યમાં રામ પાત્ર લખ્યું હોય તો એ અમને આવો, પણ મારો આશ્રિત એ અન્ન વસ્ત્રથી ક્યારેય દુખી ન થાય. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં એવું લખ્યું છે કે દામ વિના પીડાય મમ દાસ, એવો લોભ નહીં અમ પાસ. દામ કેતા પૈસા વિના મારો દાસ પીડાય એવો લોભ અમારી પાસે નથી. મહારાજે એવું પોતાના આશ્રિતોને વરદાન આપ્યું છે. મહારાજે સૌને સુખી કર્યા છે. મહારાજે સુરાખાચરને આવું રાજી થઈ અને કહ્યું છે, તમે સુખી થશો. જો કે સ્વયં પરમાત્મા પુરુષોત્તમ નારાયણ ભલે એના ઘરમાં ખોરી જારના દાણા હશે કે બાજરો હશે, એનો રોટલો મહારાજજીમાં, મુક્તાનંદ સ્વામી જેવા સાધુજીમાં હશે, એના દાણા થોડા ઉપયોગમાં આવે ને તો એના પૂર્વના જે સત્કર્મો એ ઉપર આવે, પ્રારબ્ધ બદલી જાય. કારણ કે શ્રીજી મહારાજ જેવા, મુક્તાનંદ સ્વામી જેવા એ એમનું અન્ન જમે તો એનું દારિદ્રપણું પછી રહે નહીં. એના પૂર્વના સારા કર્મો પ્રારબ્ધ એ ઉપર આવી જાય અને સુખી થાય. પણ આ તો સ્વયં શ્રીજી મહારાજે આવો વર આપ્યો છે.
મહારાજે એમને વ્યસનો છોડાવ્યા, ફેલ છોડાવ્યા, કુરા કુરિવાજોનો ત્યાગ કરાવ્યો. સુરા ખાચર મહારાજના આજ્ઞા પાલક ભક્ત બન્યા અને ખૂબ સુખી થયા. આપણે જાણીએ છીએ કે જે ઉછીના દાણા લઈ આવતા હોય એ સુરા ખાચરે એ કેટલા સુખી થયા અને પાંચસો પાંચસો પરમહંસો સાથે મહારાજને પોતાના દરબાર ગઢમાં બબે મહિના રોકાય રોકી શાકોત્સવ કરાવ્યા. કેવી મોટી સેવાઓ કરાવી. એવા મહારાજ નિષ્કુળાનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું છે કે અમને તો કેવી મોટી પ્રાપ્તિ થઈ છે. વાલા ભક્તજનો, એ મહારાજ આપણને મળ્યા છે. સહજાનંદ સિંધુરે દયાળુ દયા તણારે, એ પદની અંદર આગળ પંક્તિઓ આવે છે. જેહી નર પાસે રે નોતી એક નાસરી રે, જેમ તેમ કરીને ભરતા જો પેટ. ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ આ પદ, આ કડીઓ ઘણીવાર બોલતા. મેં નાના સંતો હોઈએ ત્યારે સ્વામીએ કીધેલું કે આ પદો કંઠે કરો. સ્વામી આ કડી ગાય અને ઘણીવાર પોતાના જીવનની પણ વાત કરતા હતા કે પેલા કેવા દેશકાળ હતા, એકાદશીનો દિવસ હોય ને ઘરમાં વાત થાય કે આજે ફરાળ શેનું કરશું, ત્યારે વાડીએ જઈ નક્કી કરેલું કે એકાદશી તો કરવી, એટલે વાડમાં ખરખોડીના વેલા હોય એના પાંદડા ખાય અને એકાદશીના ઉપવાસ કર્યા હોય. કે કણ કણ કાજે રે જણ જણ જાચતા રે, રેતા રેતા આઠે પોર જે આધે. માંડ માંડ પેટ ભરાતા હોય આ સુરા ખાચરની પરિસ્થિતિ. કોઈને આધીન રહેવું, કરજ વગેરે, ઉછીના દાણા લઈ આવવા અને માંડ પેટ ભરાય.
નિષ્કુળાનંદ સ્વામી લખે, તેને લઈ સોંપી રે સદા વ્રત સુખડી રે, એ ભાંગી ભાંગી ભૂખ થયું સુખ ચેન, સહજાનંદ સિંધુ રે દયાળુ દયાતણા રે. ગયા મહારાજ કેવા દયાળુ છે. આ લોકમાં મહારાજ સુખિયા રાખે. સુરા ખાચરની આવી પરિસ્થિતિ ભગવાને એમના કોઠારો અભરે ભર્યા ને કેવા સુખી કર્યા. આપણે આગળ સુરા ખાચરના પ્રસંગો સાંભળીશું ત્યારે ખબર પડે. વાલા ભક્તજનો, આ કેવળ આ લોકમાં આપણે પાંચ પૈસા સુખી થઈએ એની વાત નથી. એ તો છે જ, મહારાજ પોતાના ભક્તોના ભૂખ દુઃખ માગી લીધા છે, એનો આશ્રય કરીને રહે, એમની શિક્ષાપત્રી પાળે, એ જીવનમાં ક્યારેય દુઃખી ન થાય. પણ સાથે સાથે આપણને આવા સહજાનંદ સિંધુ, આવા ભગવાન, એમની ઓળખાણ થઈ છે, પ્રાપ્તિ થઈ છે, એનો નિષ્કુળાનંદ સ્વામી કેફ વર્ણવે છે. નહીતર નિષ્કુળાનંદ સ્વામી પાસે શું હતું? એ વૈરાગી સંત હતા, છતાં એના હૃદયમાં કેવો કેફ છે કે આવા ભગવાન મળ્યા. નહીતર તો આ જીવ ભગવાનની દયાથી અહીંયા બેઠો છે. પૂર્વ જન્મમાં ક્યાં પશુ પંખીના દેહમાં જીવ રખડતો હોય, એમાંથી લઈ આ ટાણે ભગવાને સારા કુટુંબમાં સત્સંગના યોગમાં આ મનુષ્યનો જન્મ આપ્યો અને આ પુરુષોત્તમ નારાયણ swaminarayan ભગવાન એની આપણને ઓળખાણ થઈને આ પ્રાપ્તિ ભક્તો બહુ મોટી પ્રાપ્તિ છે. હે અને એનો કેફ આ નિષ્કુળાનંદ સ્વામી આ પદમાં વર્ણવે છે. એ નિષ્કુળાનંદ સ્વામીને જે મહારાજ મળ્યા હતા ને એ જ મહારાજ આપણને મળ્યા છે. એ મહારાજનો એવો કેફ રાખવો. આ ભક્ત ચિંતામણી ગ્રંથ છે, એમાં નિષ્કુળાનંદ સ્વામીએ એ મહારાજના ચરિત્રો ગાતા ગાતા ક્યારેક ક્યારેક વચ્ચે એવી પંક્તિઓ મૂકી છે કે એનાથી આ મહારાજનો કેફ આપણા હૃદયમાં આવે. એ મહારાજ આપણને મળ્યા. સુરા ખાચરને ત્યાં મહારાજ પધાર્યા લોયા, અને મહારાજે એમની એ પર એને સુખી કરવા માટે મહારાજ પધાર્યા હતા. અને સુરા ખાચરને મહારાજે કીધું કે હવે તમારો કઢારો ગયો, કહેતા હવે તમારે કોઈની પાસે માગવું નહીં પડે.
એવા મહારાજે આશીર્વાદ આપ્યા અને રાજી થયા અને સુરા ખાચરને સુખી કર્યા છે. આગળના પ્રસંગો આપણે આવતીકાલે લેશું. બોલો swaminarayan ભગવાનની જય.